સૌને જય ગણેશ. આજે અંતિમ દિવસની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે ભગવાન ગણેશની પૂજનનો અંતિમ દિવસ છે. આજે વિસર્જનનો જે સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:58થી સવારે 9:31 સુધીનો સમય વિસર્જન માટે શ્રેષ્ઠ રહેશે. એ જ પ્રમાણે બપોરે 12:37થી બપોરે 2:10 સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે બપોરે 2:10થી સાંજે 5:16 સુધીનો સમય શુભ રહેશે. ભગવાન ગણેશની ખૂબ ઉપાસના આરાધના કરી છે. બધાની ભગવાન ગણેશ મનોકામના પૂર્ણ કરે એવી હું ગણપતિ દાદાના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. આજના દિવસે ભગવાન ગણેશની ઉપાસના આરાધના કરો છો તો જાંબલી કલરના વસ્ત્ર ભગવાનને અર્પણ કરો. ભગવાનને આજે જાંબુ ધરાવવા જોઈએ. કાળા જાંબુ આવે તે ધરાવવાનું બહુ મહત્વ છે. ખારેક ધરાવવાનું પણ બહુ મહત્વ છે. આજે ભગવાનના ચરણોમાં બેસી જાઓ, ભગવાનને પ્રાર્થના કરો કે હે પ્રભુ, અમારી બધી મનોકામના પૂર્ણ કરો. અમે જે કંઈ ઉપાસના આરાધના કરી એમાં કંઈ ભૂલચૂક થઈ ગઈ તો ક્ષમા કરજો અને વહેલા વહેલા આવતા વર્ષે પધારજો. અમારે બધાને સુખ શાંતિ આપજો, અમારા જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરાવજો એમ ભગવાન ગણેશને પ્રાર્થના કરવી જોઈએ. આજે ગણપતિ જે ગણેશ જે છે તે કઈ આજે પાર્વતીના જે પુત્ર છે તેની ઉપાસના આરાધના કરવાનું મહત્વ છે. તો આજે ગણપતિની જ ઉપાસના આરાધના કરવા માટે આજે ગણપતિનું સ્મરણ કરી, ગણેશજીનું સ્મરણ કરી ભગવાનને પૂજન અર્ચન બધું અર્પણ કરવું જોઈએ. ભગવાન બધી મનોકામના પૂર્ણ કરશે. સૌને અંતિમ દિવસની ઘણી ઘણી શુભકામના. જય ગણેશ. ગણપતિ બાપ્પા મોર્યા.